સાહેબ, ગર્ગ સંહિતામાં તો ન્યા સુધી લખેલું છે, નારદજી આવ્યા હતા હો, વૈકુંઠમાંથી નારદજી આવ્યા. નારદજી આવીને આખા દ્વારકામાં બધી જગ્યાએ ગોતે, ઠાકુરજી કેમ ગયા, ઠાકુરજી કેમ ગયા. અને એ સમયે સત્યભામા રૂકમણી બેઠા હતા. એને કીધું ઠાકુરજી અત્યારે દરિયા કિનારે છે. દરિયા કિનારે એટલે નારદજી ન્યા ગયા તો નારદજી ઠાકુરજી આંખ બંધ કરી અને દરિયાના સન્મુખ બેઠા હતા. અને નારદજી જ્યારે એની પાસે ગયા ને તો જોયું ઠાકુરજી રાધાને યાદ કરે છે સતત, રાધા રાધા રાધા. નારદજીને એમ એમ થયું કે હું આના દર્શન કરવા આવ્યો અને આ રાધાના દર્શન કરે છે. પ્રેમાનંદજી મહારાજના શબ્દ બહુ ગમે એટલા માટે કહું છું, જીવનમાં પ્રેમ જોતો હોય, કનૈયો જોતો હોય તો રાધાનું સતત સ્મરણ કર્યા કરો. એક રાધા એક મીરા,
दोनों ने श्याम को चाहा, अंतर क्या दोनों की चाह में बोलो, एक प्रेम दीवानी एक दर्श दीवानी, एक प्रेम दीवानी एक दर्श दीवानी।
એક પ્રેમ દીવાની, એક દર્શ દીવાની. મને વ્યક્તિગત પૂછવામાં આવ્યું હતું વર્ષો પહેલા, મારી કથા મને પૂછવામાં આવ્યું હતું કે શાસ્ત્રીજી મીરા અને રાધામાં ફરક શું? મેં કીધું બીજો કાંઈ ફરક નહીં, ખાલી એટલું સમજજો, બે પ્રેમની મૂર્તિ છે અને બે ઠાકુરજીની દીવાની છે. વર્તમાન સમયમાં પણ તમને કહું છું, તમે જે જે વ્યક્તિ રાધાનું સ્મરણ કરતા હોય, કનૈયાને માનતા હો, તો સતત રાધાનું સ્મરણ કર્યા કરો. રાધા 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 બોલો જોઈએ બધાય, રાધા રાધા રાધા. અને એક ધારા રાધા રાધા બોલો ને પછી રાધા રાધા ન થાય, ધારા ધારા થઈ જાય. બોલો જોઈ, રાધા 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 રાધા. ધારા નહીં, રાધા. પ્રેમની ધારા, એનું નામ છે રાધા. એક પ્રેમ દીવાની,
एक दर्श दीवानी, एक प्रेम दीवानी, एक दर्श दीवानी।
બહુ સુંદર સુંદર કથાઓ છે. હું તો જાહેર કથામાં કહું છું, હવે નેક્સ્ટ ટાઈમ ક્યાંય સાંભળવાનું મન થાય ને તો રાધા અને કૃષ્ણનું ચરિત્ર હોતે છે આપણે ત્યાં. બહુ સુંદર મજાનું ચરિત્ર છે, ગર્ગ સંહિતામાં લખેલું છે. 3-4 દિવસ એવા કાઢવા જોઈએ કે આપણે કેવલ ને કેવલ રાધા અને કૃષ્ણની કથા કરીએ. આપણે ત્યાં રાધાષ્ટમી હોતે આવે ને, જેમ ઠાકોરજીની અષ્ટમી છે એમ રાધાની અષ્ટમી હોતે રાધાષ્ટમી.
કથામાં મેં કીધું તું રાધાજી મોટા છે હો, 5 વર્ષ મોટા છે. ગર્ગ સંહિતામાં લખેલું, બ્રહ્મવર્તક પુરાણમાં લખેલું છે. 5 વર્ષ મોટા છે, પણ છતાંય ઠાકોરજીની પાસે કોઈ લાડ લડતું કોઈ પાત્ર હોય ને તો એનું નામ છે રાધા. બહુ લાડ કરે રાધાજી હો, પણ એ જ રાધા કનૈયા વગર જીવીને બતાવ્યું. અરે જીવીને બતાવ્યું, હજી જીવે છે. એટલા વર્ષોથી ગ્રંથ વાંચું છું, રાધાનું મૃત્યુ થયું એવું ક્યાંય નથી લખેલું. કોઈ યુટ્યુબ વાળો કહેતો હોય તો હાવ ખોટું બોલે છે હો. રાધાજીનું મૃત્યુ કોઈ શાસ્ત્રમાં નથી લખેલું, કારણ કે રાધા આજે પણ છે. કહેવાનું મન થાય, અત્યારે આપણે બેઠા છીએ ને આપણા આંખમાં આહુડ આવી જાય ને તો સમજી લેવાનું કે રાધા જ છે. આપણું મન ભરાઈ જાય, હૃદય ભરાઈ જાય, સમજી લેવાનું રાધા જ છે. રાધા એટલે પ્રેમની મૂર્તિ, રાધા એટલે ત્યાગની મૂર્તિ, અને રાધા એટલે શ્રી કૃષ્ણની અનન્ય દાસી. કેવી સરસ મજાની કથા છે સાહેબ. કૃષ્ણ પોતાની અંગતમાં અંગત વાત જો કોઈને શેર કરતા હોય તેનું નામ છે રાધા.